નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતી નગરીમાં વોટ ફોર ગાદી છોડ કાર્યક્રમ યોજાયો. ત્રણ ઓક્ટોબરથી ચાલી રહેલા કાર્યક્રમ રાહુલ ગાંધી દ્વારા સમગ્ર ભારતમાં આજરોજ દર્ભાવતી નગરીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વોટ ચોર ગાદી છોડનો કાર્યક્રમ કિસાન ટાવર આંબેડકરજીની પ્રતિમા પાસે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દર્ભાવતીની જનતા જોડાઈ હતી. આ કાર્યક્રમ મહારાષ્ટ્રથી શરૂ કરવામાં આવ્યો હતો ને હવે ગુજરાતમાં પણ ઠેર ઠેર જગ્યાએ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
ત્રણ ઓક્ટોબરથી રાહુલ ગાંધીજી દ્વારા સમગ્ર ભારતમાં વોટ ચોર ગદ્દી છોડ અભિયાન જે શરૂ કરવામાં આવ્યું છે, તે અંતર્ગત અમારા પ્રદેશના નેતા શ્રી અમિતભાઈ ચાવડા સાહેબની સૂચનાથી અમે આજે dabhoi શહેર તાલુકાના કોંગ્રેસના આગેવાનો અહીંયા લોકો વચ્ચે આવ્યા છે અને લોકોને સમજાવીએ છીએ કે જે રીતે આ સરકાર મતદાર યાદીમાં ચેડા કરી સરકાર અને જે લોકો આખા જેમને જે ચૂંટણી પંચે સંભાળવાનું હોય, જે સાતત્ય સાચવવાનું તે સાચવતા નથી અને સરકાર અને ચૂંટણી પંચ મળીને જે ચેડા કરી અને જે લોકોનો વોટ છે તે ચોરી કરી, ડુપ્લિકેટ મતદારો ઉમેરી, વધારાના મતદારો ઉમેરી, એક ઘરમાં પંદર પંદર મતદારો, વીસ વીસ પચાસ પચાસ સુધીના રાખી અને જે કૌભાંડ આચર્યું છે, જે સમગ્ર કૌભાંડ મહારાષ્ટ્રમાં ખુલ્લું પાડ્યું છે, બિહારમાં ખુલ્લું પાડ્યું છે, આ કરી કરીને સરકાર એમની પોતાની સરકારો બની રહ્યા છે અને આવી રીતે સરકાર બનાવ્યા પછી એ કોઈ બી વસ્તુનું ધ્યાન આપતા નથી. ધારો કે dabhoiમાં હોય તો જ્યાં હોય ત્યાં ખાડા, ગટરો ઉભરાય, બ્રિજોમાં હરિયા દેખાય, તૂટી જાય, કોઈ જ વાતનું ધ્યાન, કોઈ જગ્યાએ કોઈ કામ સારું કરવાનું, ખાલી ઝંડા લઈને રખડ્યા કરવાનું અને ખાલી આ રીતે કૌભાંડ કરી કરી અને લોકોને ગેરમાર્ગે દોરી અને સરકાર ચલવી, લોકોને દબાવી કચડી, લોકોનો અવાજ દબાવવામાં આવે છે. કોઈને પણ કોઈ બી પોતાનો ધંધો કરતો હોય તેના ધંધા પર ત્રાપ મારી અને એને એમ તેમ પ્રકારે એમના પક્ષમાં લઈ જઈ અને બીજા પક્ષોને નબળા પાડવાનું આ જે કાવતરું ચાલી રહ્યું છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ વોટ ચોર ગદ્દી છોડ ના અંતર્ગત અમે દરેક લોકોને બજારમાં, માર્કેટમાં બધાને સમજાવીએ છીએ કે આ લોકો આવું કરી કરી અને તમારા જે બી સંવિધાનના હક છે એ હક પર ત્રાપ મારી અને તમને હેરાન પરેશાન કરી એમ તેમ પ્રકારે તમને આ દેશને દેવામાં ડૂબાવે છે. આજે આપણો દેશ આખા વિશ્વમાં સૌથી વધારે દેવાદાર બને છે, પાકિસ્તાન, અફઘાનિસ્તાન કરતા પણ વધારે બને છે. એનું કારણ આ છે. એ અંતર્ગત અમે આ પ્રોગ્રામ અહીંયા શરૂ કરેલો છે.